સુરતમાંથી એક મોટી અને ચોંકાવનારી ખબર સામે આવી. શહેરમાં છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં રહેલા લક્ષ્મી ડાયમંડ ગ્રુપ અને તેના સંકળાયેલા વ્યવહારો પર હવે એજન્સીઓની કડક નજર પડી છે. આવકવેરા વિભાગ અને IT દ્વારા એકસાથે કરવામાં આવેલી કાર્યવાહી દરમિયાન કરોડોના વ્યવહારોની તપાસ શરૂ કરવામાં આવી છે. માહિતી અનુસાર, સુરતના જાણીતા ગજેરા પરિવાર સાથે સંકળાયેલા અનેક સ્થળોએ દરોડા પાડવામાં આવ્યા. આ કાર્યવાહીમાં અનિલ બગદાણાનું નામ પણ તપાસના દાયરામાં સામે આવી રહ્યું છે. મળતી માહિતી મુજબ, એક વ્યક્તિએ દિલ્હી પીએમઓ ઓફિસમાં મહાકાલ ગ્રુપ વિરુદ્ધ અરજી કરી હતી. હવે વિચારવાનું એ છે કે શું આ અરજીના આધારે તપાસ હાથ ધરવામાં આવી છે? તપાસ દરમિયાન મહાકાલ ગ્રુપ સાથે સંકળાયેલા કેટલાક વ્યવહારો પણ અધિકારીઓના રડારમાં આવ્યા છે. મહાકાલ ગ્રુપ અને અનિલ બગદાણા સાથે જોડાયેલા ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન અંગે માહિતી એકત્ર કરવામાં આવી રહી છે. અધિકારીઓએ ડાયમંડ ટ્રેડ, રિયલ એસ્ટેટ અને હવાલા નેટવર્ક સંબંધિત દસ્તાવેજો જપ્ત કર્યા છે. કુલ મળીને 30થી વધુ સ્થળોએ એકસાથે કાર્યવાહી કરવામાં આવી, જેમાં 110થી વધુ અધિકારીઓ જોડાયા હતા. કેટલાક ફંડ વિદેશી માર્ગે મોકલાયા હોવાની શંકા છે, જ્યારે કેટલાક વ્યવહારો હવાલા મારફતે કરાયા હોવાનો IT વિભાગ દ્વારા અંદાજ. આવનારા દિવસોમાં વધુ પૂછપરછ થવાની શક્યતા. જો પૂરતા પુરાવા મળે તો મોટી કાર્યવાહી અને ધરપકડ પણ થઈ શકે. જરૂર પડશે તો ઈડીની પણ એન્ટ્રી થઈ શકે.